નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વતંત્રતા પર્વની ધમાકેદાર ઉજવણી. નવયુગ વિદ્યાલય દ્વારા શહેરના રાજમાર્ગો પર સદભાવના રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના દરેક વિદ્યાર્થી ઉત્સાહભેર જોડાયા હતા, જે જંબુસરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વિદ્યાર્થીઓને ટંકારી ભાગોળ શ્રી વિજયસિંહ ચૌહાણે રાષ્ટ્રધ્વજ વિતરણ કર્યું તથા ગલીએ ગલીએ વિદ્યાર્થીઓને ફૂલોથી વધાવવામાં આવ્યા, ચોકલેટ વિતરણ કરવામાં આવ્યા, બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યા તથા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળામાં જનરલ હોસ્પિટલના ડૉક્ટર તુષાર સાહેબના પ્રતિનિધિ ડૉક્ટર યશ સાહેબના હાથે ધ્વજવંદન કાર્યક્રમ થયો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નવયુગ વિદ્યાલય સ્ટાફે કર્યું હતું.
રોજ નવયુગ વિદ્યાલય દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે સદભાવના રેલીનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં વિદ્યાર્થીઓએ સ્લોગનના નારાથી ગલીઓને ગુંજાવી હતી. ટંકારી ભાગોળ શ્રી વિજયસિંહ ચૌહાણે વિદ્યાર્થીઓને ધ્વજ વિતરણ કર્યું. શ્રી કિશોરભાઈ પવાર, પીઆઈ શ્રી પાનમિયા સાહેબ, લાઇટ હાઉસના આદરણીય બાપુ, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી સંતુભાઈ ચોકસી, આદરણીય જયંતિભાઈ ઠક્કર, વિરલભાઈ કા પટેલ, પાર્થ મેડિકલ સ્ટોરના પ્રવીણભાઈ, મનોજભાઈ રામી, આ સર્વે ગલીએ ગલીએ બાળકોને મીઠું મોઢું કરાવ્યું હતું. તદુપરાંત શહેર મહામંત્રી ભાજપના મનનભાઈ પટેલે વિદ્યાર્થીઓને પાણીનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ ધ્વજવંદન કાર્યક્રમમાં ડૉક્ટર તુષાર પટેલ સાહેબના પ્રતિનિધિ શ્રી ડૉક્ટર યશ એમના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ તેમને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ અને તાલુકા ભાજપ મહામંત્રી શ્રી બળવંતસિંહ પઢિયાર દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટર તુષાર પટેલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને બિસ્કિટ આપીને મોઢું મીઠું કરવામાં આવ્યું હતું અને સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થયું હતું.